કોણ કહેશે કે જતરો દહકો પાછો નહીં આવતો? આયો કે ના આયો? અને હું તો મંદિરથી એટલો હરખમો છું કે મફુજીના જ મારા હાથે ફેરથી માર પડશે અને એના ભૂકા કાઢી નાખો હું. અને કાકા ભત્રીજા તો આ ઘડિયાળ હું આજે પાછી નહીં આલું, કાલે પાછી નહીં આલું, કારણ કે આ ઘડિયાળ મારા ભાઈ એકદમની પાછી ગઈ ને એટલે બધી મારા પર વીતી જશે.
લે મફુજી, હવે તાર હું નીકળું. અરે કોઈ આવે એમ લાગતો નહીં.
હોભળો મારી વાત, ખોટી થયા છો ને થો ખરેખર વાર્તા રહી જાય આ વાતના.
એવું એમ?
બે હો ઘડી.
વાત સાચી મફુજી, પણ મારે જવું છે બહાર.
હવે તો બહાર એવું છે તો આપણે બે જણા દાહો ભેળું કોમ પટાઈ દે.
નક્કી?
હો નક્કી.
આ તમે હોય તો મારે કોઈ વાંધો આવે નહીં.
મો હંગાય થાયો, મો હંગાય થાયો,
હમ એ વાત સાચી.
અલ્યા તારી, હું તો એક શિકાર ગોતો તો બે બે શિકાર બેઠા છે.
હમ હા હા, ચાલે તો વાંધો ના આવે.
કશો વાંધો નહીં, આપણે બે જણા દાહો,
આ તો હું એ મફુજી,
એકના ભલા બે. એટલે ભરતજી આવું થયું હે?
હા
વાભળ્યું ભરતજી, મને લાગે છે કે આ તમે જે ખેલ કર્યા ને હીરા જ છે.
હા, કેમ?
તમને કીધું તું ઘડિયાળ હાથો, ઘડિયાળ હાથો, તમે ઘડિયાળ હાથવીને ના કાકો ભત્રીજો લઈ ગયા ઘડિયાળ. આ કાકા ભત્રીજાને જોવાનો છે.
એ બહાર આવો લ્યા.
મને લાગે છે ગમે ત્યાં આવી જ ગયો.
વાપર્યો, બહાર આવો લ્યા. આ તો પકડી રાખી.
હે તો આટલામાં જ હશી ચોક. હું થયું ચોક અવાજ આવ્યો. હે
કોઈ જા લ્યા.
તમે દેખો મને દેખાય.
બાપા રે,
હે
હા મફુજી,
તો ભરતજી મને દેખાતા નહીં. ભમાવો ભમાવો.
હા હોમે આવો લ્યા.
હે
વાપર્યો, તમારે બચવું હોય તો હોમે આવો. હા
ભમાવો.
હમાવ.
આવો,
હો જો લ્યા,
અવાજ આવે છે. ભમાવો તો દેખા.
બંધ થઈ ગયા મારા ઓળખ્યા, બંધ થઈ ગયા તો
મને લાગે છે હંતાઈ જાય શું લેબડા થડ વઠે.
શીખેર. અલા જોઈ ગયા, બહાર નીકળો લ્યા.
બાપા રે,
અલ્યા મફુજી બોખા કરે યાર.
આ લેબડા પર સડી ગયો શું મારો ઓળખ્યો?
શીખેર હા જા છો અરે.
બાપા રે, અરે
તો સોલે.
એ મુજુ લે, મુજુ મુજુ
તમારો નિશાનો જબર છે, ધાર્યું જબર વાગે છે.
એ બાબુજી મુજુ મુ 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 આજો તમાર જેડે આજો.
હે હા ચોકણ તો
અલ્યા વાસો ફૂટી ગઈ, દેખાતો નહીં.
અલ્યા આ તો કાકો ભત્રીજો નહીં. હરીભાઈ તમે તો પ્રગટ થયા, લેબડા પર ચડી ગયા તો શું?
એટલે હું એમ નહીં કહેતો, હજી મેં શોપ દબાઈ નહીં પ્રગટ ચોથી થઈ ગયો હું.
શાની શોપ
આ ઘડિયાળની
તો તમે કેમ દેખાઈ ગયા? ઘડિયાળ બગડી ગઈ શું?
તો દેખાય કેમ ગયા?
એટલે પાવર પટી ગયો, શું લેવાનો?
હે દબાવો દબાવો, મને લાગે દબાઈ ગયેલી છે શોપ.
અરે કમ્પ્લીટ છે ચમ.
દબાવો દબાવો. હા જો ગાયબ થઈ ગયા, નહીં દેખાતા.
ઓ લે,
હા
હા ચોઈ ગયા હરીભાઈ, ચોઈ ગયા
તો ગયા લે અરે હરીભાઈ, હરીભાઈ કઈ ગયા લે હરીભાઈ?
બાબા રે,
અલા હરીભાઈ આવો કે હરીભાઈ.
ચોકન જ્યાં
હા હા
ચોઈ ગયા શીખર હમણાં જોજો વારો સી ચોય.
ઓય
ઓ બાબા
હરીભાઈ, મફુજી અરે જો જ્યાં ચો આર્યા.
આ આવો, આ રહ્યા, આ રહ્યા, આ રહ્યા. ઓહ
આ ઘડિયાળ મને લાગે પાવર થઈ રહેલો, ઘડીક અલોપ તો હે, ઘડીક આવે.
હા, ઘડીક ઘડીક લાતો લબ જબ લબ જબ લબકારા મારે છે. ઘડીક ગાયબ થો છો, ઘડીક દેખાઈ જાઓ છો.
ઓલે
હવે તો બૈડો લપકારા મારા છે.
મને લાગે તમે સેલ બદલવો ભૂલી ગયેલા છો.
શેલ પણ આ તો હમે ના થઈ ને શેલ.
હા
અજય હમણાં આવો, હમણાં આવો.
શું છે
તો એ બહાર તો આયા છો એટલે હમણાં આવો.
શું છે?
બાપુજી હમણાં આવો.
હા આવું આવું.
એટલે અમારે બે સવાલ પૂછવા હતા કે તમે કેમ આયા હતા હોય કે અલોપ થઈને?
હા, રોમ રોમ કરવા, રોમ રોમ કરવા.
હા પણ રોમ રોમ કરવા તો ધોકો લઈને તો રોમ રોમ કરવા આજ સુધી કોઈ આવ્યું નહીં.
હા
ચે એ તો ખાલી ચેક કરતો છો નહીં જો ગાયબ.
બસ બસ બસ. ખેલ ઉધે છે
હા તો બોલ, શું કરવા આવ્યો તો ભાઈ? બોલ.
હેરન
કેમ હેરાન કઈ રીતના?
એટલે તમે વારા લીધા તઈને ને
વારા ક્યાં લીધા છે? ખાલી મારવા આવ્યો તો હું તો.
પેલા બે જણા મગરની ચાલ રમીને વધી ગયા છે, મગરની હેડસા હેડીને ગયા છે, તને ખબર નથી?
અને તો તમને જેવી ખબર પડી રે વકણા હતા
મેં એને ખોખરા માટલા જેવા કરીને મેલ્યા છે. બે નહીં, મોટા માથાળો ને એના ભત્રીજા બે નહીં,
એ તો ગાયબ થઈને નતા આયા.
ગાયબ તો એમ કરી નાખ્યા મેં. ઓય ઠોકાર.
ઘડિયાળ કાઢ, ઘડિયાળ કાઢ પેલી. એ ના, એ હાથે ઘડિયાળ કાઢ, કાઢ
હા કાઢો.
ઘડિયાળ તો પેલા માગી હું ચોટ લઈને આવ્યો.
એ ચોથી માગી. ઓભળો ઓભળો, એ તમે થાપ ખાઈ ગયા, ઓળખવામાં ભૂલ કરી ગયા ને પરખવામાં ભૂલ કરી ગયા.
હા
આ રી ઘડિયાળ રિયલ
ઘડિયાળ કાઢ,
બતાવજો.
ના.
ઘડિયાળ કાઢ, ઘડિયાળ કાઢ, ઘડિયાળ કાઢ.
એ પણ હું એમ નહીં કહેતો, પેલા બે આ ભલે હો નકલી બરાબર, પણ પેલા બે માગશે હું ચોટ લાઈને આલે હોમું મહી નાખી મને.
હા,
ઈ બે તમને જિંદગીમાં નહીં માગે. આ ઘડિયાળ કોઈ દાડો માગે તો મને કહેજો, નહીં માગે.
મને લઈ જવા દો ખાલી નકલી લઈ જવા દો માગશે ખાલી.
એ ઘડિયાળ કાઢ, તું ઘડિયાળ કાઢ.
કાઢો. ગાયબ વાને થવરાય છે, વાને જ નહીં થવરાતું. વાનેથી થવરાય છે પણ દુનિયાથી ગાયબ થવરાય છે.
અને તે દાડ મન તમે કેમ હેજી વેજી મન ઊંઝો પાડ્યો તો?
જે તમારા હંગાત વભળો
હા,
મેં નતા માર્યા,
ભરતજી, તમારા હંગાત રિયલ ઘટના છે તેની વસૂલ કરો તમે.
મેં નતા માર્યા.
જો એ વાતની તમારા ખમાન મજા.
મને પગા ઉપર છોડી દે,
ઈ તો પેલો હા પેલા બે જણાને સોરી
પગા ઉપર છોડી દે, પગા ઉપર છોડી દે, પગા ઉપર.
એ બાપુજી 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 બાપુજી
મફુજી આડા નહીં આવી હવે, મફુજી આડા નહીં આવી, આડા નહીં આવી.
બાપુજી બાપુજી બાપુજી
વાપરો 100 100 ની ભાજી નાખો, 100 100 ની ભાજી નાખો. આ ચેકની 100 હાજી રહે ને તો આ ચેકની 2 વીઘા બાજરી બટી ખાય.
વાત સાચી છે.
ઓને તો આખું ગોમ ફૂલી ખાધું.
બાપુજી બાપુજી
મેં એવું કીધું એટલા તને? હા,
આ તો તને નહીં કહેતા પેલો ચિયો કાચેડો ક્રિકેટ એવા કલરના હાથ જોડતા આવડે છે તને.
ગિરગિટ,
ઠોકારો પગ ના છોડ, આટલી દયા
આ જોડે આવે તો
મેં તને શું કીધું તું?
નહીં કરવી.
આ જોડે તોય નહીં મેલું. તને શું કીધું તું? હા, એ દાડા
હવે ત્યાં બીજું જીવ જોડું, પગે જોડું ને હાથે જોડું, માથું નહીં.
એમને તને ખાહડાનો હાર પહેરાયો, તને આખા ગામમાં ફેર્યો તોય તારી વોશો ચમ ના ઉગડી?
મફુજી એ દાડા ફોન ભૂલ્યો તો, આર્યો ફોન ભૂલ્યો તો. હા,
હે, આજ પાડા ઉપર યમરાજના દર્શન સાક્ષાત છે કે ના છે?
દેખાઈ ના દેખાઈ ના, પેલું રોટવું ફેંકી એટલી વાર.
હા, બરોબર છે. આજ રિયલમાં રમરાજના તને દર્શન કરાવવા છે.
બાપુજી હવે દવા નાખી.
ના ના ના, આ હાથા નહીં મેલવા, ઢેસણે પડી જવાનું છે.
બાપા રે
આ એ રીતના ગળતું ગળતું જવાનું છે. હવે કાશબો બનાવવો આજ, કાશબો તને.
મારી નાખ્યા.
તમને તું તે આટલા બધા ખેલ કરે? હા હા, મેં તને નતું કીધું તું પસ્તાય?
બસ થઈ ગયો તો, બસ થઈ ગયો બાપુ, બસ થઈ ગયો, બસ થઈ ગયો,
પેલા વાડે તું સડ્યો તો તું
આ કાકા ભત્રીજાની વાડે તું સડ્યો તો એનું પરિણામ તને ખબર છે?
મળી ગયું.
આ ઘડિયાળનું જાણતા હતા તો તને એની વાત કીધી નહીં. એ વખત વાભાર પેલી કહેવત નહીં કે રાતનો ભૂલેલો દાડે ઘેર આવે, દાડે ભૂલેલો કોઈ દાડો ઘેર આવે?
હા ના ના, હવે આવી ગયો, હું તો પાછો આવી ગયો, પાછો આવી ગયો
આવે? હા, તમે આજ પાછો આવે એવું રાખું જ નહીં. ઠોકારો
બાપુજી. આ બાપા રે,
ઓયથી ગળતો ગળતો ઉપર, ગળતો ગળતો ઉપર ઉપર.
ઉપર ઉપર.
હા, લાવો પાઇપ મારા દોડી લાવો. જો ઉભો થયો તો ઉભા મોરા નહીં મેલ્યું. કાશબો આમ હેડે ને.
આટલું તો નાનપણમાં ગળ્યો હતો, અત્યારે સારું હેડો. અને આ પેલા બે દુશ્મનોને શું હાલત કરી મારી જોડે રહીને.
વારું કા વાતની તારા ખમન મજા.
છેતરી ગયો મફુજી, કાગ છેતરી ગયો આપણે લાગે.
ના ના નહીં છેતરી જો, જબર ફોડ્યા.
એટલે કાકા હેડો કી. અલ્યા પણ સ્વાતી રાખ કે હવે હું ઉતવાર છે.
અરે પેલા ઘેર પોક્ષી તો હમણાં આપણી ધૂળ કાઢી નાખશી હમણાં.
કોણ ધૂળ કાઢશે?
હરીભા.
હવે એ શાનો ધૂળ કાઢે? હજી તો ઘેર થઈને એને મારે મારવો છે અને વાયને બેને અમે મારવા ભલી વાર નહીં લાયો.
લે કાકા, હરિયાન તો બાપડાને કેટલો માર્યો છે.
ભત્રીજા તોય મને એના ઉપર દયા નહીં આવતી. તું હાલ ઘેર જવાન કરજે હેડજે.
ખરેખર તમે જબરજસ્ત મગજ દોડાયું હો.
મગજ દોડાવવું જરૂરી હતું. મને ખબર હતી કે આ રિયલ ઘટના ઘટવાની જ છે.
હા,
પહેલથી ભવિષ્યવાણી હતી મારા મનમાં અને આ તમારો વાર્તો થઈ ગયો કે નહીં પૂરો?
પૂરો પૂરો થઈ ગયો. પણ એ મફુજી, હજુ મને એક વાતની ચિંતા છે કે પેલા ફૂમતા કાકાને તમે વાયદો આલ્યો તો ખબર હે દાગીનાનો?
બસ તાણ ખમાન મજા. શાની? ઓવે હવે વભળો મારી વાત, 48 કલાક કીધા હતા નહીં એની.
હવે ચોટ લાઈન આલજો કો. ઓવે
48 કલાકમાં હજુ 8 કલાક બાકી છે ને 8 કલાકની અંદરમાં તો સોર હું પતાળમાંથી કાઢીને અંદર લઈ.
એવું એમ?
હા
બરોબર બરોબર. હાર તો લ્યો, હવે હું હેડું ક્યારે.
જવું છે?
હા, હવે ઓન પેલા મારી મારી થાક્યો છું.
હવે જો તમે તાર ઓ અમે હું થાચી રહ્યો છે આખા દાડાનો. આ બવડો તમે કોમ જ હાલતો નહીં.
હેડો આવજો તાર.
એ આવજો.
ઓ તારે આ લાલ ને ધોળો કાચંડો ચેવા પડ્યા છે મારા ઓરછા. એ એ એ ઉઠ ઉઠ
હા હરીભા આવો. હા હરીજી
આઈ ગયા.
ઉઠ, અગોડા
બેહો
બેહો બેહો.
તો મફુજી વધારે તો નહીં માર્યા ને?
ઓ પાછા
માપનું દીધું છે.
હા બસ તાણે આપણા જેલમાં જાય એવું નતું કરવાનું એટલે ભાઈ.
હા
તાણે
જેલમાં નહીં જીવ જતો રોત.
લે હરીભા
ના
હા,
ઘડિયાળ.
હા એટલે ઘડિયાળ તો મેલી આવ્યા તમે.
ઘડિયાળ લઈ ગયા જેની હતી હીરા.
ઓ તારે કાળિયા હવે ઘેર ઘડિયાળ મેલીને આવ્યા એમ ને તું?
કોણ? એટલે આ ઘેર મિલી નહીં આવ્યા, ભરતજી લઈ ગયા.
ભરતજી ચો ભેગા થયા?
હા
અરે બાપુજી બે જોડે બેઠા હતા ઈએ.
પણ તમે તો ગાયબ થયેલા હતા.
એટલે ગાયબ તો તમે બે મને જોડે રંગ કરી નાખો તા આજ. આ દુનિયા ના રોજ મુ.
હવે એ બધી વાતો કર્યા સોના મને ઘડિયાળ લાવો ભલા આદમી.
એટલે હજી ઘડિયાળ માંગતા તમે શરમ નહીં આવતી? તમે બે આવડી મોટી ગેમ રમો મારા અંગાત.
એટલે પણ શું ગેમ રમે આમ ચોખવટ તો કરો હે ભત્રીજા.
અને આ ગેમ એટલે જોડે રહીને તમે મારા પડા ભગવડાયા છે પેલા મફુજી જોડે.
એવું થયું?
ઓવે તો પછી નતા કહેતા મોઢેથી.
એ તો હરીબા બધાને પ્રસાદ હરખી હરખી મળવી.
હા,
એટલે આ તો નતો કોઈ મા પ્રસાદ બીજો મળતો, તું પ્રસાદની પથ્થર ફાળી માં નથી નકરી.
હવે હરીજી મારી વાત સાંભળો, આ મારા આગો ભત્રીજો ખરો ખોટો, તોય એના કાકાને એને પ્રસાદ ખરો રાઈ, તો તમે તો સંબંધી છો.
હા ના, કાકાને માર નહીં ખવડાવી હોય ને હાથે કરી નહીં ખવડાવી. ઘણી ચિંતા કરતો હતો બાપડો, પણ તમે ઉભે એમ નતા માનતા. હવે ખબર પડી આરો ચમ આડો આડો ફરતો હતો.
હવે હરીજી મારી વાત,
એટલે મેં તારે શું થાપું દીધી તું આટલું બધું મારા પર ઝેર વાટી હતી.
એ તો હરીબા પછી તમે ગામમાં જઈને વાતો કરો કે કાકા ભત્રીજાને પેલા બે જણાને માર્યા.
હા
પણ મને નહીં એવું લોહી કર્યું તું, હું એવી વાતો કરું.
તો
ઓમ વધારે તો નહીં માર્યા ને તમને?
અલ્યા એ ગળવરાયો ગળવરાયો ભાજી નાખ્યો.
હરીબા મને તો મોસમ બોધીને માર્યો તો.
હરીજી ભત્રીજા કરે છે. હવે હું તમને એક વાત કહું છું કે આમ તો તમને વેટાળવી હતી મારે, પણ હવે મારતો નહીં તમને.
શાના હાથીના વેટાળો હોમો હું વેટાડું તમને બેન એક એક.
હવે હરીજી કાળિયા બેસવાનો મને
હરીબા હરીબા હોભળો, પાછું મફુજી એવું કીધું મને ખબર છે કે આ તો કે પેલા હરિયાન કે ખબર હતી કે ઘડિયાળ નકલી છે, આ આવું કીધું તું મને.
અલ્યા મને ખબર હોત તો પેલા મોતના કુવા માથ ના નાખું હું.
હા તાણી એ તો અમે તમે જ્યાં તા ને અમને ખબર પડી ગઈ હતી, હરીબા નહીં ખબર નક ના જ હોય.
તો ફોન બીજો નતો કરી ગયા તો હાથ ભાઈ ગયા તા તારા.
તો પણ તમે હકડી ઘડિયાળ નતા જોઈ કેતા.
અરે ઘડિયાળ એવી ને એવી હતી એકદમ, મને કોઈ ખબર જ ના પડી. આ નિયને જવા નાટક કરે જોડે હું હાથ ચુકલો ગાયબ થઈને આવ્યો એવી તો નાટક કર્યો.
એ તો અમારે એવા નાટક કર્યો હતો, અમને એવું લાગ્યું હતું કે અમે નહીં દેખાતા.
ભાઈ
નાટક તો તે કર્યા છે દુશ્મન.
હવે હરીજી મારી વાત સાંભળો, હવે આપણે તૈણાથી ભૂલ્યો તો થઈ જ છે.
હા
જો તમે ઘડિયાળ ના ઓળખી, અમે ઓના શબ્દ ના ઓળખ્યા, અને તમે મને આવતો ના ઓળખો કાળઝાળ,
હા હા
સમજો વાતને.
બધું સમજેલા. હવે તો હાથ જોડું યાર, નહીં આપું મારા તમારા અંગાત.
અલ્યા હરીભાઈ એવું ના હોય. હવે તો આપણે એક મકસદ લઈને બેઠા હતા એટલે આમાં તો દહકો દુઃખ ને દહકો સુખ હેડ્યું આવે.
હા
અરે તમારે ભેગો આ તારનું દુખે જ આવ્યું છે મારે.
હવે હરીજી મારી,
અમે માર નહીં કાઢી.
નવાઈ કરી છે.
હવે હરીજી એક વાત સાંભળો મારી.
હા
હવે આપણે ફાઇનલ થઈ ગયું, ઘડિયાળ તો મફુજી જોડે છે જ.
હા તાણે
જોઈને આયા નજરે બધા, તમે જોઈને
ઓ બતાવી દો શેઠેથી.
એ વખત કેવું થયું હતું કે હાલ ઝૂંટાઈ એવું થતું હતું.
મને એવું થયું તું.
મન પતરી જાય એવું થયું હતું કે મફુજીને પડતા કરીને ઘડિયાળ ઝૂંટાઈને દોડી ઉઠું ગાયબ થઈને.
હવે કાકા એ વાત દવા દો હાલ. હરીભાઈ વાપડો, હું કહું
આ
મારી વાત વાપડો, આ દુખાય છે ને મને બૈડામ દુખાય છે.
ઓવે
મારી વાત વાપડો, આપણે પેલું મોટું તપેલું પડ્યું ને એ ભરીને પાણી મેલો, આપણે નાહી નાખે ગરમ પાણીથી.
મને લાવજો, હાજરો લાવજો, મેલું કુણી હમણાં દોત પાડી નાખું અનામું હમણાં. અલ્યા એક તો હાલ તાજી તાજી માર ખાઈને આવ્યો છું, આજે તો દુખાવો મટ્યો નહીં કે પાણી મેલો. અલ્યા તું હવની મોય માર ખાઈને આવ્યો છું, તું પાણી મેલ જા.
હા
હા પણ તમે તપેલું ભરીને તો લાવો, હું હળગાવું.
હા
અલ્યા તે તો દુશ્મન આ બધું હળગાવ્યું છે તે.
ના ગામી બે હાજારો થાલ.
વાપરો હરીજી, મારી વાત વાપરો. તમે પાણી ભરલા આવો ને હું મેઠું ને લેબડો નાખું.
હા જો હેડજો,
એટલે તમે તો હવે બે જણા થઈને મરસું નહીં નાખતા એટલું બાકી રાખો છો.
હું હળગાવ કાકા, હેડજો ભર ફટાફટ.
તું ભત્રીજા દેતવા હાલ.
મારાથી કોઈ નહીં થાય તો તમે જો તમે બે જમ કરો.
હરીજી હિંમત ના હારો, અમે બેઠા છે.
ના ના, હાલ હિંમત ના આવે.
હરીજી
આટલે આટલે.
હારો હેડો, હુઈ જો તમે.
એ હરીભા, ઓય હું સુલો કરું, ભલા વડો ફટાફટ.
હરીજી હરીજી
એ કાકા લાવજો, મારા ઓય પગમાં પાણી રેડ્યો તાણી તો આમ દુખાવો તો ઓછો થાય.
જો હાથમાં આવી ગયો તારા પગ સુલામ ના પછી હળગાય.
એટલે પણ તમે હરીજી બોલશો ને કે હમણાં એનું મગજ ખરાબ છે.
મગજ ખરાબ કોઈના બદલે હોય?
હરીજી અરે ભલા આદમી, તમે
શું છે?
હવે અમે પેલા મફુજી ભરતજી મારતા હતા ને એ હંતાઈ ધોઈ રહ્યા હતા એ વખત તો આમ.
બધું જોયું છે અમે ભાઈ.
ઉપરા લેવા નતો આવી ગયા તો, ઉપરા લેવા નતા આવી ગયા તમે.
હરીજી મારી વાત હોભળો યાર, તમે કોઈ વાત હોભળ્યા વગર વાતનું વગંતર કરી નાખો તમે ભલા આદમી. એમાં કેવું હતું ખબર છે? અમે જોવા હતા કદાચ તમને માથામાં બાથામાં છોડી દી તો તમને હેમરેજ થઈ જાય કે નહીં, એટલે કીધું અમે દેવા ના જે એ માટે આયા હતા યાર.
માથામાં સોડ્યો તો હારું તું કોમામ જતો રોત, પણ વાને રીબઈ રીબઈ માર્યો છે, માથાથી નીચા ભાગમાં ચોડ્યું છે.
હું બધું જોયું, તમે ટેસને પડીને ગળતા ગળતા હેડ્યા એ જોયું છે.
હરીભા, એ હરીભા,
આપડે ત્રણ હતા ને બે જણા હતા, ભાજી નાખો.
હરીભા, એ તો અમે એવી જ માર ખાધી છે તાણી.
તાણે હવે હવે ભાજી જાહો હમણે. હરીજી હરીજી
હમણાં
અરે એ તો આમ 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 હેડતા હતા,
તાણી યાર ભલા આદમી તમે યાર પેલા તાણી પેલા વેચ્યા કૂતરા પાછા મહેતા હતા યાર તમે.
કશું નતા બોલતા. ના ના, બધી ખબર છે અમન તો. તાણી
એક વાર આ માય પડવાનું ચાલુ હોય ને હું એ વાઘનું રૂપ ધરું તો એમ કહેવા માંગે છે. હે,
હરીજી વાપડો, આવડી મોટી ભાગડી વાળો કદાચ મોણો અસલ રૂપે બગડે ને તો હો મોણા હોમે હોય તો પાછા પાડી
સોના મના પાણી ભરતા હોડો. તાણી
હવે ભાગડીમાં તો કદાચ મારા કરતી 10 કિલો વજન વધારે તમારા છે.
કે.
તમારે બી ફરવું હતું કે
હવે હરીજી હું વિફરોત પણ હોમે મફુજી હતા ને મારથી મોટા હતા ઉંમરમાં, ના કે ભલા બે હો મોણા ઉઠી મારા ભત્રીજાને પૂછો. એટલે ભત્રીજા આપણે એક જગ્યાએ મેળામાં જ્યાં હતા અને અહીંયા આપણે માથાકૂટ થઈ ગઈ ખબર હે?
તાણી હોય હોય
પેલા દાગીના સોર્યા આપણે, અને પછી કેટલું મોણો છૂટ્યું હતું આપણા હોમું.
બહી મોણો હતું.
તાણે
તે
માર કાકો ખાલી લાકડી જ ભમાઈ હતી, એ કે આગો તો આવે.
ભલા આદમી અને દોડ્યા તા તે ગોમમાં ઠેઠ હું ઘેર ઘેર થઈને મેલતો આવ્યો તો.
બસ
પણ આ તો હું હરીજી ઘરનું ગોમ કહેવાય, ઘેર ને ઘેર બારવટા ખેલીને કને વતાવો છે.
એટલે તમે
હા, મારી વાત વાપરો હરીભા, મારી વાત વાપરો. જો આરી ને આપણો સમય નબળો હતો, સમયને મોન હાલતા શીખો.
હા હા
એટલે તમે અત્યારે છે ને પાણી ભરતા હો કાકા, તમે મેઠું લેતા હો, લેબડો લાવજો.
હારું હેઠ હું હા લેતા આવું.
અને વાપર તું શું કરે?
હા હરીભા, હું દેતવા હળગાવું.
હા, આ કામ જબર કરે છે હો તું. કોક દાડ અમને તો મોકલ દેતવા હળગાવાનો.
હરીભા, મારા જેવો તમને દેતવા હળગાવતા ના ફાવે તો તમે પાણી ભરતા હો તારે બોલ્યા વગર.
એલકા તું વરસ પાણી બોટલ હંગાત જ રાખું, જો દેતવા હળગાવી તરત પાણી છોટું.
હા, મારું પોંથો પાટણ, હા.